લૈઝાને સૈદ ગાઝી રબ્વાની ચેરીટેબલ ટ્રસ્ટ અને સુરતની હોરિઝન હોસ્ટેલના સહયોગ થકી આયોજિત ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપિસ્ટના દર્દીઓ માટે નિશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું કે જ્યાં આ કેમ્પમાં ડોક્ટર અનસ શેખ અને એમની ટીમ દ્વારા સેવા આપી માનવતા મહેકાવામાં આવી હતી આજે કાર્યક્રમમાં ફેઝાના તૈયાર ગાજી રાખવાની અને હોરાઈઝન હોસ્પિટલના સહયોગથી સહયોગ ઓર્થોમેટિક નિદાન કેમ્પ રાખેલો છે કે જેના અંદર બોન ડેન્સિટી સુગરની તપાસ બીપી અને રૂટીન જનરલ ચેકઅપ તથા ફિઝિયોથેરાપી બધા ડિપાર્ટમેન્ટના

અમે આજે અલહમદુલ્લા ઓર્થોનું અને ફિઝિયોથેરેપિસનું કેમ્પ આયોજન કરેલું છે જેમાં અમે પબ્લિક માટે ફ્રી ઓર્થોપેડિક સર્વિસિસ અને આપણે ફિઝિયોથેરેપીની સર્વિસીસ અમે પ્રોવાઈડ કરી રહેલા છે જેમાં ડીએમડી ટેસ્ટ થાય છે એ બધું અમે અમારા તરફથી ફ્રીમાં પબ્લિકને સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે અને ઇન્શાલ્લા આગળ ચાલીને બી અમે સેવાના કામ આગળ કરતા રહેશું જેનાથી પબ્લિકને રાહત મળે અને પબ્લિકને આનો ફાયદો પહોંચે અને એક અવેરનેસ સમાજમાં સમજાય આ વિચાર અલમદુલ્લા અમારા ગુરુજી છે એમનો અમારા નબી સલ્લાહ અલી વસલમનું પેગામ છે કે લોકોની ખિદમતને આમ કરો તો એ મિશનને લઈને અમે આગળ ચાલી રહેલા છે સાથ સાકાર રહેશે તો આગળ બી ઇન્શાલ્લા જ્યાં સુધી અલ્લાહ જિંદગી આપે ત્યાં સુધી લોકોની કિંમત માટે અમે આ ટ્રસ્ટના તહેત કામ કરતા રહીશું લોકોને આ સંદેશ આપવા માટે કે ભાઈ લોકોને એકબીજાને મદદ કરો ભાઈચારો વધારો અને આપ સલ્લાહ સલમના બતાવ્યા રાસ્તા પર ચાલો ઇન્શાલ્લા કામયાબી